નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. હવે માનવીને કદાચ કોઈ દિવસ સાચો પ્રેમ મળતો નથી, પરંતુ પ્રેમનું જાદુ એ જ્યારે થાય છે ત્યારે બધું જ અજબ લાગે છે. આ હતી ભુવિશાળ ગામની એક સુંદર વાત. શિલ્પા અને રવિને મળી છે ત્યાં એક નમ્ર મલિન પરિસ્થિતિમાં. શિલ્પાને પોતાની પેઢી સાથે ખેતી કરવાનો અનુભવ હતો, પરંતુ રવિ પળભર માટે ભૂલી ગયો હતો તે વ્યસ્ત શહેરનો નમ્ર નોકરીદાર છે. પરંતુ જ્યારે તેમણે એકબીજાને જોઈ, ત્યારે બંનેના દિલ વચ્ચે કંઈક અલગ જ વાતો થઈ ગઈ. શિલ્પા અને રવિએ પહેલા એકબીજાને ખરાબ રીતે જોઈ, પરંતુ પછી ભવિષ્યમાં એકબીજાની લાગણીઓથી તરત જુદી જાતમાં ફેરફાર આવ્યા. એક દિવસ રવિએ એક શ્રેષ્ઠ સવારના સમયે શિલ્પાને મળ્યો અને તેને એક પુસ્તક આપ્યું, જેમાં પ્રેમથી ભરેલી વાતો હતી. તે વાંચવા માટે રસપ્રદ બન્યું અને બેને એકબીજાની આત્માને સમજી લીધું. રવિ અને શિલ્પા એકબીજાના પ્રેમમાં પકડાયા અને તેમના પ્રેમની સુંદર પળો આખરે આમ યાત્રામાં ફૂલવા લાગ્યા. પ્રેમ એ માત્ર શબ્દો નથી, પરંતુ એ દિલની લાગણીઓ છે, જે જીવનના દરેક ચરણ પર મહેકતી રહે છે. શિલ્પા અને રવિના જીવનની દિશા જ્યારે અલગ હતી, ત્યારે એક નવો સંયોગ બની ગયો. શિલ્પાએ પંથકના હળવા પવન અને ખેતરની મેળો વચ્ચે પોતાનું જીવન પસાર કર્યું હતું. દરેક સવારનો ઉગતો સૂરજ અને સાંજનો હળવો આકાશ તેના જીવનની ખુશીઓ અને ત્રાસો સાથે જોડાયેલા હતા. પરંતુ રવિનો જીવન સંસાર એ અલગ હતો. તે શહેરમાં એક નોકરી કરે છે, જ્યાં દરેક ક્ષણ વ્યસ્તતા અને દોડધામમાં પસાર થતી હતી. એક દિવસ જ્યારે શિલ્પા તાજેતરમાં થતા એક ગ્રામ મકાન માટે તૈયાર થઈ રહી હતી, ત્યારે રવિની એક મિશન ટાઈપ રજૂઆત તેના ગામ આવી. રવિને ગૂંચવણથી દેખાતા એ ગામના લોકોમાં શિલ્પાનો એક અનોખો આકાર દેખાયો. તેના ચહેરે ખીલતો સ્મિત અને એના પગલાંથી જમીન પર એક વિશિષ્ટ પ્રકાશ વરસી રહ્યો હતો. રવિ માટે એ પ્રથમ દ્રશ્ય હતું, જેણે તેને એવા પ્રેમને અનુભવાવવાનું આરંભ કરાવ્યું, જે સંપૂર્ણ રીતે પ્રકૃતિ અને માણસના સંકલનથી રચાય છે. એને જાણવું હતું કે શું તે પણ આવા કોઈ પ્રેમ અનુભવે છે? એનું મન એક દ્રષ્ટિની શોધમાં ગયું. મેલામાં શિલ્પા અને રવિનો સામનો થયો. તે બંને એકબીજાને મૌનથી જોઈ રહ્યા હતા, પરંતુ તેમ છતાં આંખો એ વાત કહી રહી હતી જે શબ્દો કહી ન શક્યા. એ મૌન વાતચીત પ્રકૃતિના લય સાથે ધીમે ધીમે આગળ વધતી રહી. સાંજનો સમય આવ્યો અને ગામના લોકો પોતાના લંબાઈ રાતની આસપાસ વિતાવવાનું શરૂ કરી રહ્યા હતા. શિલ્પા અને રવિ ત્યાં સળગતા મસ્ત મીઠા સંગીતમાં, એક લાવરી ચમકતી આંખો અને હળવા વધતી આંખોની કટાક્ષમાં માહોલ માટે એકબીજાની સાથે ટકી ગયા. આમ એમણે ટૂંક સમયમાં એકબીજાના સપના અને જીવનનો અર્થ શોધી કાઢ્યો. શિલ્પાને એ સમજાયું કે રવિનું શહેર અને ખાલી એકાઉન્ટની જિંદગી પણ એના જીવન માટે ન હતો.
હવે એ પોતાને રાજી કરવાનું અને એકબીજાને શોધવાનું શરૂ કર્યું. રવિને શિલ્પા સાથે સુમેળથી જીવવાનો આનંદ મળ્યો. એક દિવસ, રવિએ શિલ્પાને એના ખેતરની બહાર બારીના ખૂણામાં મળી કહ્યું, તમારા પ્રેમમાં હું કંઈક વિશેષ જણાવી શકતો નથી, પરંતુ તમને જાણીને એ વિશ્વમાં પાવર ભરેલી છે. તમારો પ્રેમ મારો જીવંત પથ છે. રવિ, તમે મારા જીવનના સપનાનો રંગ હો, મારા એ જ આદર છે જે મારે જીવનના પૃથ્વી પર આલિંગન કરવું છે, શિલ્પાએ જવાબ આપ્યો. અરે, આ પ્રેમને પહેરવા માટે કોઈ ચોક્કસ રસ્તો નહોતો. પ્રેમ એ તો એક અનોખી સાથ હતી, જે શ્રદ્ધા અને સાથે જીવન જીવવામાં અસીમ આનંદ હતી. જ્યાં જવાનું હતું, ત્યાં તેમનું પ્રેમ ભવિષ્યનો રસ્તો નિર્માણ કરી રહ્યો હતો, અને બંનેનો જીવંત સંબંધ આજે પણ યથાવત રહે છે, જે સૌકોમળ અને દૃઢ છે. પ્રેમ એ માત્ર લાગણી નથી, પરંતુ એ છે જે મનુષ્યના જીવનનો સાચો અર્થ આપે છે. જેમ જેમ સમય પસાર થતો ગયો, શિલ્પા અને રવિના સંબંધો વધુ ઘાટા અને મજબૂત થતા ગયા. શિલ્પાએ સમજવું શરૂ કર્યું કે પ્રેમ એ માત્ર પળોની સખત વાતો અને શબ્દોની લિપિએ નહીં, પરંતુ એ લોકોની લાગણીઓ છે જેમણે એકબીજાની અંદર મીઠાશ અને વાતાવરણ ભરો. રવિ, એણે સ્વીકાર્યું કે પ્રેમ એ તેની સચ્ચાઈ, સહાનુભૂતિ અને શ્રદ્ધાનો એક સંપૂર્ણ સંકલન છે. એક દિવસ, શિલ્પા અને રવિ ગામની બાજુમાં એક જંગલ તરફ યાત્રા કરવા નીકળ્યા. તે જંગલમાં તાજી ઠંડક હતી અને પાંદડાએ વાળેલું આકાશ એક અસાધારણ મજબૂત લાગણી સાથે ભરી રહ્યું હતું. બંને જતાં, તેમની વચ્ચે વાતચીત એક અલગ પ્રકારની થઈ ગઈ હતી, જ્યાં એકબીજાની મૌન લાગણીઓની ચર્ચા થતી હતી. શિલ્પા, રવિએ મધુર અવાજમાં કહ્યું, મને લાગે છે કે હું જીવી રહ્યો છું, પરંતુ સાથે સાથે હું મારા જીવનનો અર્થ શોધી રહ્યો છું. મેં કેટલાય વર્ષો બિહાનાના સમયે ચિંતાઓ અને વ્યસ્ત જીવન સાથે વિતાવ્યા, પરંતુ હવે મને એવું લાગે છે કે જીવનના મૂળ તત્વોને સમજવા માટે આ પ્રેમ પૂરતો છે. શિલ્પાએ ચૂપચાપ એના હાથ પકડી લીધા અને નમ્રતાથી કહ્યું, રવિ, તમારો પ્રેમ એ તો એ છે જે મારા દિલમાં એક અજોડ રીતે રંગ ભરે છે. એ પ્રેમ એ છે જે દરેક મૌન ક્ષણો અને દરેક અજોડ પળોમાં સાથે છે. રવિના મોઢા પર નમ્ર સ્મિત ઝળક્યું. એ જાણતો હતો કે તેનો આ પ્રેમ માત્ર એક તબીબી અસર અથવા પ્યારની વાત નથી, પરંતુ એ એવા અહેસાસો છે જે દરેક પળ, દરેક રસ્તો અને દરેક સવાર સાથે વધારે મજબૂત થાય છે. તેમણે એકબીજાને તેની નજીક જોઈને કહ્યું, શિલ્પા, મારે ભવિષ્યમાં ક્યાંય જવાનું નથી. હું જાણું છું કે તમારું હાથ મારી સાથે હોવો જોઈએ. હા, રવિ, શિલ્પાએ જવાબ આપ્યો, તમારી સાથે આ જીવન જીવવાનું એ જ સુખ છે જે ક્યારેય હું કલ્પનાવું છું.
આ સત્ય પ્રેમની વાતો તેમની વચ્ચે વધુ મજબૂત બની રહી હતી. એણે જાણ્યું કે પ્રેમ એ માત્ર ફૂલોની ગંધ અને ચાંદની રાતનો નશો નથી, પરંતુ એ છે જે હૃદયને જોડે છે, મૌન શબ્દોથી ઘણું કહીએ છે અને જીવનના દરેક પળને પ્યારમાં ભરી આપે છે. વિશ્વમાં જે કંઈ પણ હોય, પરંતુ એ પળો અને લાગણીઓ જે એ બંનેએ સાથે અનુભવી હતી, એ હવે અજાયબ બનાવાતી હતી. પ્રેમ એ એવું મૌન શબ્દ છે જે જીવનના દરેક ખૂણામાં પ્યારો પ્રકાશ લાવે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.